નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પાટણ સાયન્સ સેન્ટર ખાતે ડ્રોન ટેક્નોલોજી પર વર્કશોપ યોજાયો. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત ગુજકોસ્ટ દ્વારા સ્થાપિત પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 23 જાન્યુઆરી 2024ના રોજ ડ્રોન ટેક્નોલોજી પર વર્કશોપ યોજાયો, જેમાં 100થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો. નિષ્ણાંત ગાઈડ દ્વારા ડ્રોન ટેકનોલોજી, તેના વિવિધ પ્રકાર અને તેનો ઉપયોગો તથા તેને ઓપરેટ કરવા વિશે નિદર્શન કરવામાં આવ્યું હતું. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે સાયન્સ સેન્ટર એક એવી સંસ્થા છે જે જીવનની ગુણવત્તા સુધારવા માટે વૈજ્ઞાનિક જ્ઞાન અને તેનો ઉપયોગને પ્રોત્સાહન આપે છે. પ્રદર્શનો, પરિસંવાદો, લોકપ્રિય વ્યાખ્યાનો, વિજ્ઞાન શિબિરો અને વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ દ્વારા કેન્દ્ર આ ધ્યેય હાંસલ કરે છે. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.